દામનગર શ્રી એમ સી મહેતા હાઇસ્કૂલ ખાતે નાયબ કલેકટર બ્રહ્મભટ્ટની અધ્યક્ષતામાં પરેશ ત્રિવેદીના વ્યાસાસને શિક્ષણ સેમિનાર યોજાયો. માતા પિતા અને શિક્ષકો ઉજાસ આપશે પણ પુસ્તકો પાંખો આપશે, નીરવ બ્રહ્મભટ્ટે કહ્યું. ડાંગ નગરપાલિકા સંચાલિત શૈક્ષણિક જગતની શાન ગણાતી શ્રી એમ સી મહેતા હાઇસ્કૂલ પરિસરમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા આયોજિત નાયબ કલેકટર બ્રહ્મભટ્ટની અધ્યક્ષતામાં માર્ગદર્શન સેમિનાર "જીવનમાં ઉચ્ચ લક્ષ્ય પ્રાપ્ત કરવાની ચાવી" વિષયે શાળાના જ ભૂતપૂર્વ વિદ્યાર્થી જાણીતા મોટીવેશન સ્પીકર પરેશભાઈ ત્રિવેદીના વ્યાસાસને એક નવ બે હજાર પચીસને બપોરે બારથી બે કલાક દરમ્યાન અને બે થી ચાર કલાક દરમ્યાન બે સેક્શનમાં શૈક્ષણિક માર્ગદર્શન સેમિનારની સ્થિત પ્રબંધ કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ જકડી રાખે તેવી માર્મિક ટકોર કરતા દ્રષ્ટાંતો હજારો છાત્રોમાં ઉત્સાહ પ્રેરતા પરેશ ત્રિવેદીની શીખ "લક્ષ્યભેદન માટે સ્થિરતા અને એકાગ્રતા આવશ્યક છે." નાયબ કલેકટર પ્રાંત લાઠી નીરવ બ્રહ્મભટ્ટનો વિદ્યાર્થીઓને સંદેશ માતા પિતા અને શિક્ષકો ઉજાસ આપશે પણ પુસ્તકો પણ પાંખો આપશે. મોટીવેશન સ્પર્ધાત્મક સ્ટડી ઉત્તમ જીવનની કીડી છે. જીવનમાં ઉચ્ચ લક્ષ્ય પ્રાપ્ત કરવાની ચાવી વિષયે યોજાયેલ સેમિનારમાં ટાંચણી પડે તો પણ અવાજ આવે તેવી નીરવ શાંતિ વચ્ચે હજારો વિદ્યાર્થીઓમાં અદમ્ય ઉત્સાહ પ્રગટાવવા માટે વક્તા પરેશ ત્રિવેદી અને નીરવ બ્રહ્મભટ્ટે બે સેક્શનમાં કલાકો સુધી સ્થિતપ્રજ્ઞ બની સાંભળતા વિદ્યાર્થીઓની સ્વયં સ્થિતિથી વક્તાઓ દ્વારા સરાહના કરવામાં આવી હતી.